નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. ઈશ્વરીય શાળાની બાળાઓને ગોળકિયા પરિવાર દ્વારા પૂજન સાથે પાણી રાખવાની બાટલીઓનું વિતરણ થયું છે.
ઈશ્વરિયાની શાળાની બાળાઓને ગોળકિયા પરિવાર દ્વારા પૂજન સાથે પાણી રાખવાની બાટલીઓનું વિતરણ થયું છે. સિહોર તાલુકાના ઈશ્વરિયા પ્રાથમિક શાળામાં શ્રી લક્ષ્મણભાઈ ગોળકિયા તથા શ્રી હંસાબેન ગોળકિયાએ પૂજન સાથે બાળાઓને પાણી રાખવાની બાટલીઓની ભેટ અપાઈ છે. વિદેશ સ્થિત આ પરિવારના દાતા શ્રી નિલેશભાઈ ગોળકિયા તથા શ્રી શ્રદ્ધાબેન ગોળકિયા દ્વારા નવરાત્રિ ઉપવાસ આરાધના સંદર્ભે આ સાથે ઈશ્વરિયામાં શાળાની બાળાઓને આ ભેટ વિતરણ થયું છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.